છે જાજા બધાય ઓલા તે કપાસના છાપકા લાગટ બધે ખરી ગયા છે, જાજા ઢગલા ઢગલી થઈ ગયા છે બધા.
હાલો ફ્રેન્ડ્સ, જય માતાજી, જય કષ્ટભંજન દેવ. તો કેમ છો બધા? હું ઉમેદ કરું છું કે તમે બધા મજામાં હશો. હું પણ મજામાં છું. તો આપણે આજે તો વહેલા નાહી ધોઈને રેડી તૈયાર થઈ ગયા છે અને આપણે વાડીએ જવાનું છે દવા છાંટવા માટે. તો અલ્કેશ તો વહેલા વયા ગયા છે, પણ આપણે બીજી દવા ખડની બાકી હતી એ લઈને અત્યારે જઈએ છીએ અને પંપ લેવા ફરીથી ધક્કો ખાવો પડશે. બીજો પંપ લેવા એક પંપ તો અલ્કેશ લઈ ગયા છે. તો સામે અલ્કેશ દેખાય છે, દૂરથી દવા મારવાની ચાલુ કરી દીધી છે એમને, દવા મારે છે. તો આપણે તો જઈએ ડાયરેક્ટ કુંડીએ, કેમ કે અહીંયા પંપ ભરવાના હોય એટલે અહીંયા દવા લઈને જવું પડે. તો બન્યા રહેજો બ્લોગમાં. તો અહીંયા કંઈક આવા લાગી ગયા છે મતીરા, દેખાય કે નથી દેખાતું તમને બતાવું. બસ મજાના મતીરા લાગ્યા છે. અહીંયા તો ન દેખાય, અહીંયા બીજે બતાવું, કેમ કે વાળા બાંધેલા છે એટલે વાળા અંદર કરીને જવું પડે. તો અહીંયા દેખાય છે સરસ મજાના મતીરા, હજી પાકે ત્યાં ખાઈશું. ક્યાં દેખાય છે? મતીરા લાગ્યા છે. આપણે તો આવી ગયા છે કુંડીએ, વાડી આવી ગયા છે. અહીંયા દવા કે મૂકેલી છે, દવા છાંટવાનું કામકાજ હાલે છે. ખેતરમાં દવા છાંટવા ગયા છે. અહીંયા દવા પડી છે બધે. તો બન્યા રહેજો બ્લોગમાં. હવે આપણે આંટો મારી આવીએ ખેતરમાં. કપાસ આડો પડી ગયો તો એ જોવા માટે. તો કપાસ તો હવે આવો થઈ ગયો છે, થોડોક એમ ઊભો થઈ ગયો છે, પણ બધા નીચે ખરી ગયા છે ઝાઝા બધા. ઓલા કે કપાસના છાપકા લાગટ બધે ખરી ગયા છે, ઝાઝા ઢગલા ઢગલી થઈ ગયા છે, બધા બહુ ખરી ગયા છે. અને અહીંયા આપણી ટામેટી પણ બળી ગઈ છે, બધી આડી પડી ગઈ છે વરસાદના કારણે. અને અહીંયા છે મરચી, ફૂલને એવું આવે છે મરચીમાં, અને રીંગણી પણ આવી કંઈક થઈ છે. તો આ મારું હતું બકાલું. અને બીજું બકાલું તો તમે બીજા વિડીયોમાં જોયું છે, ચોળા અને ભીંડાને એવું તો લાગે છે. હા, ફરીથી કપાસમાં હવે ફાલ આવ્યો છે, ફાલ આવેલો હતો એ તો બધો ખરી ગયો, ફરીથી આવે છે.
તો બન્યા રહેજો વ્લોગમાં. આપણે પણ તો હવે કપાસમાં આંટો મારી લીધો છે ને આપણે પણ હવે જઈશું પંપ લેવા માટે, કેમ કે હવે ખડની દવા છાંટવાની એટલે થોડી વાર લાગે, એટલે આપણે પણ થોડીક અલ્કેશને મદદ કરાવીશું. એવું લાગે તો થોડાક પંપ દવા છાંટાવીશું. તો બન્યા રહેજો વ્લોગમાં. એ બોલવું હોય, હાલો હું લેતી આવું પંપ. હો, બીજો પંપ લેતી આવું કે એકલા છાંટી દેવો?
સોંટી દે હળવે હળવે.
માર નથી છાંટવી
હા હા, તને સોંટવી આ દવા કામ નહીં લાગે.
એવું? નક મેં કીધું છાંટાવું થોડી. સારું હાલો તો હું જા વાડીએ.
ખડની.
તો આપણે આવતા રહ્યા છે વાડીએ, કેમ કે દવા છાંટવાનું ને એવું તો કે ના પાડે છે, કારણ કે ખડની દવા છાંટવાની હોય છે અને એમાંય તે કપાસ આડો પડી ગયો છે અને એટલે ના પાડે છે, કેમ કે કપાસની દવા લાગી જાય તો કપાસ બળી જાય, એટલા માટે દવા છાંટવાની ના પડે. એટલે આપણે તો આવતા રહે છે ઘરે અને હવે ઘરનું કામકાજ કરવાનું છે આપણે. તો આજનો વિડીયો અહીંયા પૂરો કરીએ. વિડીયો ગમે તો લાઈક કરજો, કમેન્ટ કરજો મસ્ત મજાની, અને નવા હોય તો સબસ્ક્રાઈબ પણ કરી દેજો.